નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે લઘુ ભાગવતનો પાઠ સાંભળવાના છીએ. જો આપણને સંપૂર્ણ ભાગવત સાંભળવાનો સમય ન હોય, જે દસમો સ્કંદ છે એટલે કે જે કૃષ્ણ લીલામૃત છે તે સાંભળવાનો સમય ન હોય કે જે લગભગ અડધી કલાક કલાકનો પાઠ છે, તો તેના બદલે આપ આ પાંચ મિનિટનો પાઠ કરી લો છો તો તે વાચ્યા સમાન ગણવામાં આવ્યો છે. દસમો સ્કંદ એ દર્શાવે છે કે ભગવાન પૃથ્વી પર ધર્મની સ્થાપના અને સંતોના રક્ષણ માટે અવતાર ધારણ કરે છે. દસમા સ્કંદમાં સૌપ્રથમ ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થાય છે, બાળ લીલા દર્શાવેલી છે, ગોકુળ અને વૃંદાવનમાં કરેલી લીલા દર્શાવેલી છે તથા મથુરામાં જઈને કંસનો વધ કરે છે, દ્વારકામાં ભગવાન લીલા કરે છે અને અંતે ભગવાન તેમના દેહનો ત્યાગ કરે છે. ત્યાં સુધીનું આ લઘુ ભાગવતમાં દર્શાવેલું છે કે જે કાવ્ય સ્વરૂપે છે કે જે આજે આપણે સાંભળવાના છીએ. તો આપ સૌ લોકો મારી સાથે આ પાઠ કરજો, સાંભળજો અને વાંચજો કે જેથી કરીને આપને સંપૂર્ણ ભાગવતનો પાઠ સાંભળ્યા બરાબર ફળ મળે. તો આવો ભગવાનનું હૃદયમાં ધ્યાન ધરીને આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. બોલ્ય શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. દુષ્ટોનો ભૂમિ પર ભાર હલકો કરવા કર્યો વિચાર, પ્રભુએ એવી કીધી પેર જન્મ લીધો વસુદેવને ઘેર. મથુરામાં લીધો અવતાર કૃષ્ણ બન્યા દેવકીના બાળ, કારાગૃહ જન્મ્યા મધરાત ત્યાંથી નાઠા વેઠી રાત. અજન્મા જન્મે સુદેવ બાળ સ્વરૂપ લીધું તતખેવ, વસુદેવ લઈને નાઠા બાળ ગોકુળ ગામ ગયા તત્કાળ. જસોદાજી સોંપ્યા જય માયા દેવીને આવ્યા લઈ, કંસે જાણ્યું જન્મ્યું બાળ દોડી દુષ્ટ ગયો તત્કાળ. આક્રંદ કરતી માતા રહી બાળકી કરથી ગ્રહી, પથ્થર પર પટકે જ્યાં શિર છટકી જાણે છૂટ્યું તીર. રક્ષણ કરે જો દીન દયાળ તેનો થાય ન વાકો વાળ, કૃષ્ણ કનૈયો તારો કાળ ઉછરે છે ગોકુળમાં બાળ. મામા કંસ કરે વિચાર ભાણાનો કરવા સંહાર, મોકલે રાક્ષસ મહાવિકરાળ કૃષ્ણ કરે છે તેનો કાળ. નિત નિત નવી લીલાઓ કરે કેશવ કોઈના થી ના ડરે, ગોવાળિયાની સાથે રમ્યા સામળિયા સૌને મન ગમ્યા.
ગાયો ચારી ગોવાળ થાય, કાલિંદીને કાંઠે જાય. ગાયો પાણી પીએ જ્યાં, કાળી નાગ વસે છે ત્યાં. જળમાં જોયું ઝાઝુ ઝેર, મરે ગાય આવે ને લેર. દુઃખ ટાળવા કર્યો વિચાર, કૃષ્ણ ચડ્યા કદમની ડાળ. ઝંઝાવાત કર્યો જળમાય, કાળી નાગ રહે છે ત્યાંય. પાટા તળિયો પેઠા પાતાળ, નાગણીઓએ દીઠા બાળ. અહીં ક્યાં આવ્યો બાળક બાપ, સૂતા છે અહીં ઝેરી સાપ. બીક લાગશે છે વિકરાળ, ઝેર જ્વાળાથી નીપજે કાળ. જે જોઈએ તે મુખથી માગ, જા બાપુ તું અહીંથી ભાગ. એટલે જાગ્યો સહસ્ત્ર ફેણ, મુખથી બોલ્યો કડવા વેણ. શિર પર વીર ચડ્યા જોઈ, લાગ નાગણીઓ રડતી બેફામ. નાચ નચૈયા નાચે નાચ, રેશમ દોરથી નાથ્યો નાગ. ટાળ્યું ઇન્દ્ર તણું અભિમાન, ગોવર્ધન તોડ્યો ભગવાન. વૃંદાવન જઈ કીધો વાસ, રમ્યા ગોપીઓ સાથે રાસ. વ્રજ વનિતા ફરતી ચોપાસ, પેસી જતા જઈ સૂતો આવાસ. મટકા ફોડી માખણ ખાય, કોઈ દેખે તો નાસી જાય. અનેક એવી લીલા કરી, પછી નજર થઈ મામા ભણી. રાક્ષસ મામો કરે વિચાર, ભાણાનો કરવા સંહાર. યુક્તિ અખાડા કરી કરી, મલ્લયુદ્ધની રચના કરી. અક્રૂર કાકા તેડવા ગયા, દર્શન કરીને પાવન થયા. કૃષ્ણ કાકાની સાથે ગયા, ગોકુળમાં સૌ દિલગીર થયા. મલ્લ મર્યા હાથીની સાથ, કંસની સાથે ભીડી બાત. પટકી પડમાં લીધો પ્રાણ, રાક્ષસનું ના રહ્યું એંધાણ. પૂરણ કીધું ધાર્યું કાજ, ઉગ્રસેનને આપ્યું રાજ. ભક્તને ભેટ્યા ભગવાન, ધ્રુવ પ્રહલાદને અમરીશ જાણ. નરસિંહ સુદામાને કીધી સહાય, સુધનવાસાની કઢારિત થાય. મીરાબાઈનું ઝેર અમૃત કર્યું, સકુબાઈનું કષ્ટ જ હર્યું. બોડાણા પર કીધી દયા, દ્વારકાથી ડાકોર ગયા. અર્જુનને કીધા રણધીર, દ્રૌપદી કેરા પૂર્યા ચીર. પાંડવ કેરી રક્ષા કરી, કૌરવ કુળને નાખ્યું દળી. લડી વઢીને જાદવ ગયા, કૃષ્ણ એકલા પોતે રહ્યા. સ્વધામ જોવા ચોટ્યું ચિત્ત, પારધી બન્યો છે નિમિત્ત. ત્રણ વજ્ર જોઈ માર્યું બાણ, પ્રભુ પધાર્યા વૈકુંઠ ધામ. ભાગવત કથા જે કોઈ ગાય, જન્મ મરણથી મુક્ત જ થાય, જન્મ મરણથી મુક્ત જ થાય. બોલે શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.
તો મિત્રો, આ પાંચથી દસ મિનિટનો પાઠ છે કે જે આપણને સંપૂર્ણ ભાગવતનો દસમો સ્કંદ સાંભળ્યા બરાબર પુણ્યફળની પ્રાપ્તિ કરાવે છે. તથા આશા રાખીએ છીએ કે આપ સૌ લોકોએ અમારી સાથે આ પાઠ કર્યો હશે, વાંચ્યો હશે, સાંભળ્યો હશે. તથા જો આપણને સંપૂર્ણ ભાગવતના દસમો સ્કંદ સાંભળવો હોય, એટલે કે શ્રીમદ ભાગવતનો પાઠ સાંભળવો હોય, તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી આપ સાંભળી શકો છો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.